નવ દિવસના શક્તિના આરાધના નો નવરાત્રી પર્વ આજથી શરૂ થાય છે સમગ્ર વિશ્વમાં સનાતન ધર્મના અનુયાયીઓ આ નવ દિવસની અંદર સત્વ જ્ઞાન અને શક્તિનો સંચય કરવાનું કામ કરે અને નવ દિવસ શક્તિ જ્ઞાન અને સત્તોનો જો સંચય થાય વિજયા ના દિવસે એનો ઉપયોગ સમગ્ર બ્રહ્માંડના કલ્યાણ માટે કરવાનો પણ સંકલ્પ આ નવ દિવસના શક્તિ આરાધનાના પર્વ નવરાત્રી એ સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની અંદર અનેક પ્રકારથી ઉજવાતું હોય અને ગુજરાતીઓ માટે તો કહેવાય કે ગુજરાતની નવરાત્રી નથી જોઈ એને ગુજરાતને ઓળખ્યું જ નથી નવ દિવસ સુધી સમગ્ર ગુજરાતની અંદર અનેક પ્રકારની સાધનાઓ થતી હોય છે